વડોદરાના માંજલપુરમાં મહિલા પર દુષ્કર્મ ગુજારવાના ચકચારી બનાવમાં મકરપુરા પોલીસે આરોપીની પશ્ચિમ બંગાળના કલ્યાણી શહેરમાંથી ધરપકડ કરી છે. પશ્ચિમ બંગાળના કલ્યાણી શહેરની કલ્યાણી કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ વોરંટ મેળવી વડોદરા લાવી તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ગત 1 મેના દિવસે મહિલાએ તેની ઉપર લગ્નની લાલચ આપી પશ્ચિમ બંગાળના જ્યોતિષ પ્રણવ મંડલે દુષ્કર્મ ગુજાર્યું હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેમાં એની બે સગીર દીકરીઓ સાથે પણ શારીરિક અડપલા અને છેડતી કરી હોવાની કેફિયત જણાવી હતી. તેમ છતાં માંજલપુર પોલીસ માત્ર મહિલા ઉપર દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની જ ફરિયાદ નોંધી હતી, જેમાં એની સગીર પુત્રીઓની છેડતી અંગે કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. આ ઉપરાંત મકરપુરા પોલીસે આરોપીને કલકત્તા પકડવા જવા માટે મહિલા પીએસઆઈ RN Chudasama દ્વારા રૂપિયા 80,000ની માંગ કરી હતી. આ રૂપિયા મેળવ્યા બાદ કલકત્તા જઈ આરોપીને ઝડપી લીધો હતો. બાદમાં મહિલા પીએસઆઈએ જો કે આરોપીને લઈ પરત આવવા માટે બીજા 75,000 માંગ્યા હતા. આરોપીને 10 મેના રોજ વડોદરા ખાતે લાવવામાં આવ્યો. માત્ર 9 દિવસમાં આરોપી જામીન મેળવી ભાગી ગયો. પરિણામે પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબીમાં રજૂઆત કરી હતી, જેના પગલે તપાસ ડીસીપી લીના પાટીલને સોંપાઈ હતી અને પીડિતના નિવેદન બાદ જ્યોતિષ પ્રણવ મંડલ સામે સગીરા સાથે છેડછાડ કરવા મામલે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી એક ટીમ આરોપીને ઝડપી પાડવા માટે પશ્ચિમ બંગાળ ખાતે મોકલવામાં આવી હતી, જ્યાં પ્રણવ મંડલ પોતાનું ઘર છોડી પશ્ચિમ બંગાળના કલ્યાણી શહેરમાં ભાડે મકાન રાખી રહેતો હોવાની માહિતી સામે આવી હતી. જેથી પોલીસની ટીમ કલ્યાણી શહેર પહોંચી પ્રણવ ઉર્ફે રાહુલ મંડલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. જોકે વડોદરા ખાતે લાવવામાં આવ્યો છે.
જાન્યુઆરી મહિના સુધી એક વ્યક્તિ છે, એનું નામ છે પ્રણવ ઉર્ફે રાહુલ પ્રસાદ મંડલ, મૂળ પશ્ચિમ બંગાળના છે આ વ્યક્તિ. તો એમની ફરિયાદ એવી હતી કે આમણે પહેલાં મારી સાથે શરીર સંબંધ બાંધ્યો, મારી સાથે સંબંધો કેળવ્યા અને ત્યારબાદ અવારનવાર મારા ઘરે આવતા, આજે આખા સમગ્ર 1-1.25 વર્ષના ગાળામાં, અને રોજે રોજ મારા ઘરે આવતા ઘણી વખત મારી સાથે શારીરિક સંબંધ બાંધેલા છે અને એક બે વાર એમની બે દીકરીઓ છે, એ બંને દીકરીઓ સાથે શારીરિક અડપલા કરેલા. તો ગઈ 28 જૂને આપણે આઈપીસી 354, 354A, 354D, 506(2) અને પોક્સો કલમ 4, 8 અને 12 મુજબ ગુનો દાખલ કરેલ. ત્યારબાદ એમાં કલમ 376 અને પોક્સો કલમ 10નો ઉમેરો પણ આમાં કરવામાં આવેલ છે. આ પ્રમાણેની આપણી ફરિયાદ દાખલ કરી, તપાસ ચાલુ કરી. તપાસ જે છે એ મકરપુરા સેકન્ડ પીઆઈ જીડી રાજપૂત સાહેબ પાસે હતી. આ તપાસમાં આપણે આરોપીને પકડવા માટે પશ્ચિમ બંગાળ એક ટીમ તાત્કાલિક રવાના કરી. આ ટીમ 7 દિવસ સુધી પશ્ચિમ બંગાળમાં જે આરોપીનું એડ્રેસ હતું, જ્યાં એ ભાડે રહેતો, એનું છે એડ્રેસ છે કલ્યાણી, જિલ્લો નદિયા, આ અહીંયા એ કલ્યાણીમાં એ રહેતો. એનું મૂળ જે રહેઠાણ છે એ વોર્ડ નંબર 7, ગરપરા, ગોબરડાંગા, નોર્થ 24 પરગણા જિલ્લો, આ એનું મૂળ વતન છે. તો એ જે ભાડે રહેતો એ જગ્યા પર પોલીસે તપાસ કરી, ત્યાં એ મળ્યો નહીં આરોપી. પછી આપણે ટેકનિકલ બધી આપણી જે જાન્યુઆરી મહિના સુધી એક વ્યક્તિ છે, એનું નામ છે પ્રણવ ઉર્ફે રાહુલ પ્રસાદ મંડલ, મૂળ પશ્ચિમ બંગાળના છે આ વ્યક્તિ. તો એમની ફરિયાદ એવી હતી કે આમણે પહેલાં મારી સાથે શરીર સંબંધ બાંધ્યો, મારી સાથે સંબંધ.